નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને લાઈવ દ્રશ્યો બતાવવાના છીએ હળવદ તાલુકાના ચરાડવા ગામથી. ચરાડવા ગામની અંદર ચરાડવા ગ્રામ પંચાયત દ્વારા તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં હાલ અત્યારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો, પંચાયતનું ટ્રેક્ટર, જેસીબી ટ્રેક્ટર, સામે તાલુકા વિકાસ અધિકારીને બધા ગ્રામ પંચાયતના મંત્રી, સરપંચના દીકરા સહિતના ગામના આગેવાનો હાલ અત્યારે હાજર છે. અને ગ્રામ પંચાયત દ્વારા હાલ અત્યારે દેવળિયા રોડથી ઉગમણા દરવાજા સુધી અલગ અલગ જગ્યાએ ગામના મેન મેન વિસ્તારની અંદર સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, થોડીક ક્ષણોમાં આ કામ બધું શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે આ ગ્રામ પંચાયતના ટ્રેક્ટર, જેસીબી સહિતનો કાફલો હાલ અત્યારે સફાઈ અભિયાનમાં જોડાવાની તૈયારીમાં છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં હાલ અત્યારે કચરો સળગાવવાનું અને આ જે બધો કચરો છે તે કચરો કાઢવાની કામગીરી ટૂંક સમયમાં ચાલુ કરવાની છે. ત્યારે આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો, હાલ અત્યારે આ જેસીબી, ટ્રેક્ટર ગ્રામ પંચાયતના સહિતના બધા આવી ગયા છે. આ તમે જોઈ શકો છો, ટૂંક સમયમાં ગ્રામ પંચાયતનું દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. અલગ અલગ જગ્યાએ દેવળિયા રોડથી માંડી અને મેન જે રોડ ચરાડવાનો મેન રોડ છે ત્યાં રાજબીમાના મંદિર સુધી બધી તમામ જગ્યાએ હાલ અત્યારે સફાઈ અભિયાન કરવામાં આવી રહ્યું છે, જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આપણી સાથે ચરાડવા ગ્રામ પંચાયતના આપણા સરપંચના દીકરા છે, તેમની સાથે આપણે ચર્ચા કરશું. શું કહેશો, અત્યારે સફાઈ અભિયાન હાલે છે,
સફાઈ અભિયાન પૂરજોશમાં ચાલુ છે અત્યારે.
કઈ કઈ જગ્યાએ ક્યાંથી ક્યાં સુધીનું સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે?
પહેલાં દેવળિયા રોડ લીધો, હવે આ રામાપીરનો ચોક, અહીંથી રાજબીના મંદિર થઈને ઠેઠ ઉગમણા દરવાજા બારોબારનો રોડ વિસ્તાર લેવાનો અને પછી ગામની અંદર લેવાનું. મેન બજારથી માંડીને રણછોડરાય ચોક, રામજી મંદિર, ઉગમણા દરવાજા, પછી બેંકવાળી શેરી, બધું એવી રીતે વ્યવસ્થિત લેવાનું છે. સફાઈ પૂરજોશમાં ચાલુ છે.
હાલ અત્યારે તાલુકા વિકાસ અધિકારી પણ છે, આ તમે જોઈ શકો છો તેમની ગાડી. આપણે તાલુકા વિકાસ અધિકારી સાથે જ આપણે વાત કરીશું. હાલ અત્યારે ગામમાં કઈ કઈ જગ્યાએથી ક્યાં સુધી સફાઈ કામ કરવાનું છે? આપણી સાથે હળવદ તાલુકા તાલુકા વિકાસ અધિકારી છે. શું કહેશો સાહેબ, ચરાડવા ગામે સફાઈ અભિયાન હાથ ધરાયું છે?
હવે હળવદ તાલુકાના ચરાડવા ગામે ઘણા સમયથી ફરિયાદો હતી કે ભાઈ અહીંયા ગામમાં સ્વચ્છતા બાબતે કોઈપણ પ્રકારનું ઇનિશિયેટિવ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લેવાતું નથી. તો માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રી તેમજ માન્ય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અન્વયે અમે એક્શન મોડમાં અત્યારે રાજબાઈમાના મંદિર તરફ જવાનો જે રસ્તો છે એ તેમજ આપણો જે ચરાડવાનો જે સ્ટેટ માર્ગ છે એ તરફ પણ અત્યારે સ્વચ્છતા અભિયાનનો અમે જે કાર્યવાહી કરી છે, ત્યાં પથરા હતા, ગંદકી હતી, એ દૂર કરવાની કાર્યવાહી કરી અને આગળ હવે રાજબાઈમાના મંદિર તરફ અમે આગળ વધી રહ્યા છીએ. અમારાથી જેટલો પણ પ્રયત્ન થશે, સરકારી વહીવટીતંત્ર આમાં અમારો તમામ તાલુકા પંચાયતનો સ્ટાફ અત્યારે મારી જોડે ઉપલબ્ધ છે અને સાહેબની જે જે સૂચનાઓ છે એ મુજબ અમે અત્યારે સ્વચ્છતા અભિયાન હાથ ધરી રહ્યા છીએ.
આ મિત્રો તમે જોઈ શકો છો તાલુકા પંચાયતનો તમામ સ્ટાફ, ગ્રામ પંચાયતના મંત્રી, સરપંચના દીકરા સહિત આ તમે જોઈ શકો છો જેસીબી ટ્રેક્ટર સહિત અન્ય લેબરો પણ આવી ગયા છે. આપણે તમને અમે તમને લાઈવ દ્રશ્યોમાં જ બતાવશું. હાલ અત્યારે સફાઈ કામમાં જે હાથ ધરવામાં આવી રહ્યું છે. આપણી સાથે હમણાં થોડી વાર પહેલાં તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ પણ જોડાયા હતા અને હાલ અત્યારે જો આ ટૂંક સમયની અંદર જ કામ શરૂ થઈ રહ્યું છે. આપણે તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. ગ્રામ પંચાયત દ્વારા ગામના જે વિસ્તાર છે અલગ અલગ ત્યાં હાલ અત્યારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. ગામની અંદર ગંદકીની સમસ્યા હોય તાલુકા વિકાસ અધિકારી ખુદ ચરાડવા ગામે આવ્યા છે અને હાલ અત્યારે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો.
મોબાઈલ નંબર એક ખોટો છે, મોબાઈલ નંબર નાખી દો, નવ્વાણું સાત બાણું.
આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો અલગ અલગ જગ્યાએ હાલ અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે. ગ્રામ પંચાયતના મંત્રી, ગામના આગેવાનો અને હાલ અત્યારે સફાઈ કામદારો સહિતના લોકો કામે જોડાયા છે. જેસીબી ટ્રેક્ટર સહિતનું તંત્ર દ્વારા કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં અલગ અલગ જગ્યાએ હાલ અત્યારે દેવળિયા રોડથી આ તમે જોઈ શકો છો ચરાડવા જ્યાં રાજબી માતાજીનું મંદિર છે એના ચોકમાંથી જ જે દેવળિયા રોડ છે ત્યાંથી જ કામ હાલ અત્યારે શરૂ કરવામાં આવ્યું છે.
હવે પછી એને બધા નોખા નોખા
સફાઈ કામદારો દ્વારા જે તે કચરો બાવળ કાઢવાના
બધું આ બધા
અલગ અલગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો.
અને મૂળ તો આમાંથી જે ઝાડવા અંદર કાતર હોય એ મેન કાઢવાના છે. અહીંથી આમ જ જવાનું,
સફાઈ કામદારો, ટ્રેક્ટર, જેસીબી સહિતનો કાફલો હાલ અત્યારે કચરો કાઢવાની કામગીરીમાં જોડાઈ ચૂક્યો છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. હાલ અત્યારે દેવળિયા રોડથી જે રાજબી માતાજીનું મંદિર તે દિશામાં હાલ અત્યારે કામગીરી ચાલુ છે. ત્યાંથી ગામના સરપંચના દીકરા કહેવા અનુસાર ઉગમણા દરવાજા, મેન મેન બધા વિસ્તારની હાલ અત્યારે હાલ આજે સફાઈ કરવાની છે. તમે આ લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. સફાઈ થાય છે તે સારી બાબત છે. સફાઈ કામદારો સહિતનો મોટો કાફલો હાલ અત્યારે સફાઈ કરી રહ્યો છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં. હાલ અત્યારે સફાઈની પૂરજોશમાં ઝુંબેશ ચાલી રહી છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. આગળ ટ્રેક્ટર, જેસીબી, તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયતના મંત્રી સહિત ગામના આગેવાનો હાલ અત્યારે આ કામગીરીમાં જોડાયા છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો અને તમારી આજુબાજુ કોઈપણ એવી ઘટના બનતી હોય તો અમારો મોબાઈલ નંબર છે એકાણું જીરો બાસઠ બાવન જીરો અઠ્ઠાણું, એ નંબર પર તમે અમને વિડીયો ઉતારી અને મેસેજ પણ કરી શકો છો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.